નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગ્રામ પંચાયતથી ગ્રામજનો ત્રાહિમામ, જન્મ મરણના દાખલા ન કાઢી દેતા આવેદનપત્ર અપાયું. ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે ગ્રામ પંચાયત દ્વારા જન્મ મરણ આવક રહીશના દાખલા કાઢી આપવાની ગ્રામ પંચાયત દ્વારા ના પાડતા ગ્રામજનો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્રાહિમામ ગ્રામજનોએ ગીર ગઢડા તાલુકા સેવા સદન ખાતે એકઠા થઈ મહિલા સરપંચના પતિ એભલ બાંભણિયા હાય હાયના નારા લગાવ્યા હતા. ગ્રામજનોનું કહેવું એવું છે કે કોઈ નાનો ગરીબ માણસ મહિલા સરપંચ પાસે જન્મ મરણ આવક રહીશ કે કોઈ અન્ય કામો માટે જાય તો મહિલા સરપંચ તેમના પતિ બહાર ગયા આવે પછી સહી કરી આપું તેવા જવાબો આપી લોકોને હેરાન કરી ધક્કા ખવડાવવામાં આવે છે અને છેલ્લે નાના માણસોના કામ પણ નથી કરી દેવામાં આવતા. તેથી ત્રાહિમામ ગ્રામજનોએ સરપંચને હોદ્દા ઉપરથી દૂર કરો અને મહિલા સરપંચના પતિના હાય હાયના નારા લગાવી ગીર ગઢડા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. ટૂંક સમયમાં તંત્ર યોગ્ય યોગ્ય પગલાં નહીં ભરે તો ગ્રામજનોએ આંદોલનની પણ ચીમકી આપી હતી. ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે મહિલા સરપંચ હોય પરંતુ તેમનો પતિ એભલ બાંભણિયા ગુનાહિત પ્રવૃત્તિઓ અને જાતિવાદી માનસિકતા ધરાવતો હોય અને ગ્રામ પંચાયતનો વહીવટ કરી ગ્રામ પંચાયતમાં દખલગીરી કરતો હોવાથી ધોકડવા ગ્રામ પંચાયત અવારનવાર વિવાદમાં આવતી હોય છે. ત્યારે ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામના સરપંચ પતિનો ત્રાસ વધી જતા ગ્રામજનોએ એભલ બાંભણિયા હાય હાયના નારા સાથે ગીરગઢડા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને ગ્રામ પંચાયત સરપંચને સસ્પેન્ડ કરો અને તેમના પતિ ઉપર યોગ્ય કાર્યવાહી કરવાના મુદ્દા સાથે ગ્રામજનોએ આવેદનપત્ર આપ્યું હતું. અગાઉ પણ ધોકડવા ગામના મહિલા સરપંચના પતિ દ્વારા પોતાની પત્ની સરપંચ હોય તેના હોદ્દાનો દુરુપયોગ કરી ગામનો વહીવટ કરતા હોવાથી વિવાદમાં આવતા હોય છે. અનેક પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે. તંત્રએ આવા ઈસમને યોગ્ય કાર્યવાહી કરી લગામ લગાવવી જોઈએ. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર યોગ્ય પગલાં ભરશે ખરું? રિપોર્ટર વિશાલ ચૌહાણ.
આપનું નામ?
કમબેન.
હું આપની માંગ શું છે?
આપણી માંગ કાયમનો ધંધો પાણી નથી કરવા દેતા સાહેબ, ને ખોટી રીતે કમરામણી કરે છે. અમે દુકાન ભાડે રાખીએ તો એ દુકાન વાળા ના પાડી આવે, સાહેબ તમારે ધંધો ક્યાં કરવા જાવો? સહી ન કરવા દે, કોઈ કરવા જ નથી ગામમાં ધંધો કરવા દેતા. કોઈ ત્યાં નીકળે, ગાડીઓ લઈને નીકળે તો અમારે સામે કચરા થાય, અમારે બાંધવાની સત્તા નથી. આવું હું.
થવા દેતા
વિધવા બાયું હોય, નો હોય, કાંઈ કામ ધંધો તો
ને ઈ સરપંચ સાહેબ નથી, એની બાઈ સરપંચ છે. હું બે વખત એને ઘેરે ગઈ, બાઈને આવવા દીધી નહીં, બારે બાઈને આવવા ન દીધી. તો સહી કરે તો અમે ધંધો કરીએ ને આગળ. બે વખત ગઈ, ઈ કે સહી તો નહીં જ થાય, ઈ કે જ્યાં જાઓ ત્યાં જઈ આવો, ઈ કે તમે ક્યાં જઈએ સાહેબ? હે, અમે 1.5 લાખ ના ફટાકડા લીધા, અમે મફતમાં દઈ દીધા. અમે લોન ઉપાડીને ફટાકડા લીધા, પછી એક દુકાન રાખી ભાડે.
મામલતદાર સાહેબને
પૂરી કરજો સાહેબ. અમે ઈ જોઈએ જ નહીં સરપંચ ગામની અંદર.
કંચનબેન. માંગ એવી જ છે કે અમને કોઈ વસ્તુની સહાય તો ગામમાં નથી મળતી, પણ અમને રહેવાના ઝૂંપડા નથી દેતા, ગામમાંથી બહાર કાઢે છે. અને તે છતાંય કોઈ ધંધો લઈને માંગ ભરીએ છે તો અમને કોઈ ધંધો નથી કરવા દેતા. તો અમારે ક્યાં જઈને ઊભું રહેવું? હે યભલભાઈ, અમે સહી કરવા જાય તો રેખાબેન પાસે જાવ, રેખાબેન કહે કે અમારો ધણી તો પણાઈ ગયા છે, એટલે કેવું ગાંધીનગર ગયા છે, આવે તો સહી કરીએ. અમને સાહેબ બોડા કરીને અમારા છોકરા ધંધો કરવા હાટુ ઘરેણા મેકીને ફટાકિયા ભરી આવે તો સહી ન કરી દીધી. અમારા દીકરાઓને ધંધા નથી કરવા દેતા, તો અમારે શું કરવાનું? હે, બસ અમારે એને 2 મહિના રહીને એને મતલબ 15 દી રહેવા જોઈએ સરપંચ અમારા ગામમાં યભલભાઈ નો હોવા જોઈએ. અમારા ગામનો સરપંચ નથી ઈ કાંઈ. લ્યો, એ કાંઈ અમારા ગામના તો નથી. અમે સાહેબ આજ માંગણી કરીએ છીએ કે યભલભાઈ નો હોવો જોઈએ અમારા ગામનો સરપંચ.
નથી.
હા, આયોજન ઈ જ માટે આપ્યું. હા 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 હા, એ હાટું જ માંગણી આપી છે.
અને સરપંચ તમારા ગામમાં કનેડત કોઈ કારણ વગર કરે કે
હે? કારણ વગરની.
તમારી પોતાની
50-50 વર્ષથી રહી છે, હજી અમે ભી મારી 50-50 વર્ષથી રહી છે, હજી અમે અમારા ગામના સરપંચને ભી મારીને પાણીનું નથી કીધું. અમે હેલું માથે લઈને ભરીએ છીએ, કુવામાંથી સીંચીને ભરીએ છીએ, તો અમને તાપ નહીં થતો હોય? હા, હજી અમે અમારા ગામના સરપંચને નથી કીધું કે આ કરી ગયો એમ, તો અમને રેવા ઝૂંપડા અમારા સીલવી લે છે. હું અને ચૂંટણી હાટુથી જ આયોજન હાલે છે.
તમારી આંદોલનની માંગ પૂરી નહીં થાય તો પછી તમે શું કરવાના?
પછી હા, અમે આ એ જ હાલશે. અમે આ પાસમાં બેસી જાવ, સત્યાગ્રહ વેચશું અમે ધોકડવા માટે.
બાકી તમારા ગામના સરપંચ સસ્પેન્ડ કરીને
હું કરી જ નાખવાનો છે, હા, કરી જ નાખવાનો છે. હું
મારો પરિચય સવજીભાઈ પુનાભાઈ ચુડાસમા. મારી માંગ એ છે કે અમારો દેવી પૂજક સમાજનો કાંઈ પણ એક પૈસા પારનું કામ થતું નથી કે ગ્રાન્ટ કોઈ વસ્તુની મંજૂર થતી નથી, પણ જ્યાં જ્યાં રહે છે ન્યાય પણ આ લોકોની કવરાવણી બહુ કરે છે. મારી એટલી જ માંગ છે. જાજી અમારી વસ્તી પડી છે, જાજી 1500થી 1800 માણસો પડ્યા છે. હવે અટાણે અટાણે નોટિસ દે કે વારે ઘર વરખલે નોટિસ દે. અમારા સરપંચને વારખલે કીધું, ભાઈ તમે સંતોષ જો, અમને શાંતિ જો, નહીં કે તમારે નીકળી જ જવું પડશે.
મારું નામ ભીખુભાઈ શેરખાનભાઈ બ્લોચ, મુસ્લિમ સમાજનો પ્રમુખ, ધોકડવા. બરાબર, ગામના સરપંચ અમને બહુ તકલીફ આપે છે. દાખલામાં સહી નથી કરી દેતા, જન્મ મરણના દાખલામાં સહી નથી કરી દેતા, ગામમાં કાંઈ ધંધો કરવા નથી દેતા. આ બધી સમાજ માટે બહુ હેરાન કરે છે. સરપંચ એના પત્ની છે, પણ એના આ એનો દુરુપયોગ કરે છે, બરોબર. અને જેમ ભાવે એમ બોલે છે કે કાંઈ નથી કરી દેવું, તમારેથી જે થાય એ કરી લેજો, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, અમે આમાં સહી કાંઈ નથી કરી દેવાની. અમારી માંગ એ છે કે અમારે આ સરપંચને સસ્પેન્ડ કરવાનો છે. આ સરપંચ અમારે જોઈએ નહીં, આ સરપંચ અમારે સસ્પેન્ડ જોઈએ.